અને રે જોજે હો, ધ્યાન રાખજે, પડતી નહીં.
હા, અરે આમાં પડવાનું શું હોય ભાઈ? અહીંયા તો રોજ અમે તો સીધે સીધા વહી આવી, સીધે સીધા આમ ચડી જાય ઉતરી જાય, અમારે કાંઈ ઉપાધિ ન હોય.
ખરેખર હો. હા, તમારે આ એકદમ વાતાવરણ લીલું છમ ને એકદમ રળિયામણું. આવું તો ક્યારેય આમ નસીબમાંય નથી અમારે આવ્યું કે અમે જેને આવી જગ્યાએ જાવું ને એન શાંતિથી આમ ટાઢા છાયાની નીચે ઊભા રહેવું. લ્યો,
જો દેવાંગભાઈ, આ આખી વાડી મારી છે અને સામે દેખાય ને ઓલા શેઢા ઓઢી જો ઓલી નાળિયેરી દેખાય સામે,
આ આખો ભાગ. હા હા, છે કોલ્લે પણ છે ઈ.
ત્યાં બધી બધી જમીન અમારી.
ખરું કહેવાય હો. આ તો જમીન નહીં, હું તો કહું હોનું છે, હોનું તમારી પાસે. આ જોવો ની, આ પાકા રોડના કાંઠે બે બાજુ કાંઠાવાળી જમીન તમારી છે.
અરે ભાઈ, આના પૈસા મળ્યા છે. આ રોડ હતો નહીં, રોડ નીકળ્યો.
બરોબર.
હા
તો તો તમારે આ રોડ કંઈક આમ મેન હાઈવે ટચ થતો હશે ને?
હા, અહીંયા આપણે ચોકડી અમારે હાઈવે રોડ આવે કે નહીં? તમે આવ્યા છો ગાડી લઈને, જયારે તમે નીકળ્યા ચોકડી આવી હતી, ત્યાં ભળે આ રોડ.
હા. હમ હમ. ખરેખર. હા, તો મને અનેરી ઘણી વાર કહેતી કે જો આમ તો આ બધી વાત આપણે બધા એકલા એકલા સહી એટલે થઈ શકે કે ઘણી વાર ફોન કરે આ બે બેનપણીઓ બેનપણીઓ ને એકબીજાની ખોદણી કરતી હોય અને કહેતી હોય કે તમારે તો આમ છે ને અમારે તો આમ છે ને તમારા ભાઈ આમ ને અમારે આમ ને, એટલે એ મને વાતમાં ને વાતમાં વાત કરતી હતી કે મારી બેનપણીનો ફોન આવ્યો હતો ને કહેતી હતી કે અમારે તો અહીં કાંઈ નથી. હવે જોવો તો ખરા, આ કેટલી સુખ સુવિધા છે તમારી પાસે. આમ જ્યાં સુધી નજર જાય ત્યાં સુધીની જમીન અંધી તમારી જ છે.
આમાં શું સુખ સુવિધા છે?
અરે હા,
કેમ
દેવાંગભાઈ, તમે
અરે
કેમ?
બે દી આવ્યા ને તમને સારું લાગે, બાકી તમે થાકી જાઓ આ તડકાને ઢળા ગહડીને.
અરે પણ તમે ક્યાં કઈ કામ તો કરતા નથી ને? મને કે જ છે, આ કુમારે વાત કરી હતી.
અરે
કેટલી કાળી પડી ગઈ હું, તમે જોવો તો ખરી. ન્યાથી તો હું કેવી હતી અને કેવી કાળી થઈ ગઈ હવે.
અરે અરે દેવાંગભાઈ, એમાં હું થઈ શહેરમાં રહેલી છે ને એટલે એને જે અહીંયા ફાવતું નથી બરોબર.
એ તો
બાકી ગામડામાં તો રહેવાની બહુ મજા આવે હો.
ભાષા બોલ ને.
ના, સાચી વાત છે તમારી હો. ખરેખર અમારી જેવા શહેરવાળા તો છે ને આવી ગામડાની થોડી અમથી જગ્યા મળે ને તો એવો જ વિચાર કરીએ છીએ કે કોઈ એક જગ્યાએ ફાર્મ હાઉસ રાખી અને સેટલ થઈ જઈએ. ભલે નાનું અમથું થોડું ઘણું તો થોડું ઘણું, પણ પોતાનું કરીને ઓર્ગેનિક તો ખાવું.
હા, ઈ હાચી
હા, જુઓ ને, આ બધું અમારે તો નકરું કેમિકલ વાળું ખાવા પીવાનું ને તમારે મહેનત કરી, ખેતીમાં મહેનત કરી હોય 100%, પણ સામે એવી આવક એ તો ખરા ને. હે હા, એક વાર જો તમારે 3 મહિને પાક્યું હોય ને તો અમારું આખા વરસનું તમે રળી લ્યો. હું કેવું?
એ વાત હાચી. જિજ્ઞા, આને આપણે ઓલો બધું વાવ્યું છે એ બતાવી ને એટલે એને સારું લાગશે. એમાંથી જીભડા ને એવું ખવડાવીએ. જા જા, લઈ જા.
દેવાંગ, પણ પેલા મારી વાત તો સાંભળો. આના કરતા જો આપણે ગોવા ગયા હોત તો મજા આવત.
શું? ના ના, ક્યારેય ન આવત. આ ગોવા જઈને અરે ખરેખર મારું માઇન્ડ રિલેક્સ થઈ ગયું.
આ કેવી મજા આવી.
આ કેટલાય દિવસનો થાક હતો ને મગજમાં, અત્યારે એમ થાય છે કે બસ હવે અહીંયા ને અહીંયા રોકાઈ જઈએ ને એ મોજ જ કરીએ ખાલી.
હા, તો એક કામ કરો ને દેવાંગભાઈ, થેલા લઈને અહીંયા જ રહેવા આવતા રહ્યો ને, હું શહેરમાં વહી જાઉં, તમે અહીંયા આવતા રહ્યો.
હા,
તમને આ બધાને કેમ આ ગામડાનો મોહ છૂટતો નથી યાર? અને ગોવા તો યાર કેટલું મસ્ત સ્થળ છે, ફરવા માટે જગ્યા છે, અને તને અહીંયા ફરવાનું સૂઝે છે?
કેમ? હા, ગોવા આપણને શું આપવાનું છે? હા, ગોવા કોઈ આપણને કાંઈ વસ્તુ નથી આપવાનું. બાકી આ ખેતર, અહીંયાની જમીન ને આ ગામડું છે ને, આ ગામડા થકી જ જીવન છે. બાકી તમે વિચાર કરો, આ શહેરવાળા ખાવાનું ક્યાંથી લાવે છે, ક્યાંથી કાઢે છે? અરે ગામમાં બધા ખેડૂત મહેનત કરે ને ખેતી કરે ને ત્યારે ન્યા સુધી ફૂગે છે.
એ વાત હાચી હો દેવાંગભાઈ તમારી. આ ગામડું છે ને એટલે અત્યારના શહેર ઉભા છે, અહીંયાથી બધું.
હા
એક કામ કરો, તું તાર ઘરવાળો છે ને એ બી ગામડામાં રહેવા આવતા રહ્યો, શહેરમાં ખોટા તમે.
હા, તે આ વિચાર બરાબર જ છે તમારો. મેં તો નક્કી કરી જ નાખ્યું છે કે હવે જો હું અહીંયા આવીશ ને તો પૈસા લઈને જ આવી. આ ગામમાં કોઈ હારી થઈને જગ્યા અને હારું થઈને મકાન ગોતી દેજો, તો અમારે અહીંયા જ રોકાઈ જવું છે.
અરે પાકું પાકું ગોતી દે.
દેવાંગ સાચું તો કહે છે, અહીંયા ગામડામાં કેવી મજા આવે છે.
એક કામ કર, આપણે છે ને બે ફ્રેન્ડ જાય ઘેરે અને રસોઈ કરીએ, અને આનું તને આગળ બતાવું પછી.
હા હા હા
તમે જાય તમે વાતો કરો, અને છે ને ભાષા હરખી રાખજો, મારું નાક ના કપાવવું જોઈએ.
હા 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 હા.
હા, કેમ મને એવું કેમ લાગે છે કે તમે હા વાતે ને વાતે આમનાથી દબાઈને રહ્યો છો?
દેવાંગભાઈ, હું કહું તમને, હા તો તમે ભાઈબંધ જેવા છો ને એટલે દિલ ખોલીને વાત કરું છું. આ જિજ્ઞાને હું જરાય ગમતો નથી, હું એને દેશી ગવાર ગામડીયો લાગુ છું. પણ આ તો મારા બાપાએ એના બાપાને વસન આપ્યું હતું ને એટલે આ લગ્ન પરાણે એને મારી હારે કર્યા છે. બાકી હું એને દીઠોય ગમતો નથી. અને ક્યાંક બહાર જતી હોય ને ત્યારે કોઈ દી મને હારે ન લઈ જાય, અને એ મારી બાજુમાં ઊભી ન રહે. અને ગામમાં જ્યારે હોય ત્યારે મને મેણા જ માર્યા કરે કે તું આવો છો ને તું તેવો છો. હાસું કહું ને ભાઈ, તો હું હાવ થાકી ગયો છું. પણ આ તો બાપાની આબરૂને લીધે હું કાંઈ બોલી નથી શકતો. બાકી તો બંગડીયું મેં નથી પહેરી, પણ મને એમ થાય કે હું એને કાંઈ કહીને લઈને પછી વહી જાય તો ગામમાં મારા બાપાનું નાક કપાય કે.
જો હા, તમારા બંને જણાની વચ્ચે જે કાંઈ પણ ચાલી રહ્યું છે ને એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. હા, હું તો આવતા વેત જ સમજી ગયો હતો કે તમે છે ને આમના દબાણ હેઠળ જ છો. પણ શું કામ ને આમને તમે ઝેલી રહ્યા છો?
દેવા,
છૂટાછેડા આપી શકો ને, છૂટાછેડા આપી દો અને તમે તમારી રીતે જીવન જીવવા લાગો, એમને એમની રીતે જીવવા દો. આમે હવે તો આ બધું કોમન થઈ ગયું છે. આ શહેરની ભાષા શહેરની ભાષા કરે છે તો શહેરનો આ જ રિવાજ છે. એકવાર શહેરની ભાષામાં જવાબ આપી દો એટલે સમજી જશે બધું.
અરે દેવાંગભાઈ, આ બધું કરવું મને યોગ્ય નથી લાગતું. મને એમ થાય છે કે થોડોક સમય થશે તો એ સુધરી જશે, અને જો હું આવું કંઈ કરીને તો ગામમાં મારા બાપાની બદનામી થાય, એટલા માટે હું સાનો મોનો બેઠો છું. અને હાસું કહું ને તો હું એને બહુ હાંસવાની કોશિશ કરું છું, તો કોણ જાણે એને કઈ સમજાતો જ નથી, મારો પ્રેમ એને દેખાતો જ નથી, વાતે વાતે મને ખોટો પાડી દે છે.
જુઓ, તમારી વચ્ચે બહુ વધારે દૂરી છે. હું એક કામ કરું છું, હા, હનેરીને વાત કરું છું. હનેરીથી જો હા સમજવા તૈયાર હોય ને એની બેનપણી, તો એક ટ્રાય કરીએ. બાકી બીજું બધું તો ભગવાનના હાથમાં છે. આમાં અમે લોકો પણ શું કરી શકીએ? તમે જરાય ચિંતા ના કરતા, અમે લોકો પ્રયત્ન જરૂરથી કરશું.
અરે દેવાંગભાઈ, જો આવું થાય ને તો તો તમારો બહુ મોટો ઉપકાર રહે મારી પર.
અરે તમે આમ હાથ નો જોડો, આપણે બંને તે હવે તો ભાઈબંધ જેવા જ કહેવાય ને. હા, તો એક મિત્ર બીજા મિત્રની મદદ કરે એમાં ખોટું શું છે? ચાલો હવે આપણે જવું છે કે પછી અહીંયા વાડીઓમાં છાયા હેઠે?
અરે જઈએ, પણ પેલા ઓલો અમારો કૂવો છે ને જોતા જઈએ, પછી જઈએ. હાલો.
ચાલો, વધારે મજા આવશે.
હા.